ભાવનગરની એલસીબી પોલીસ પેટ્રોલિંગની હતી ત્યારે મળેલી બાતમીના આધારે ભાવનગર મહુવા હાઈવે ઉપર ખાખી બાપુના આશ્રમ પાસેથી સથરા ગામ તરફ જવાના માર્ગેથી એક કાર ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી લીધી હતી. ભાવનગર એલસીબી પોલીસે મહુવા હાઈવે ઉપરથી કારની સાથે ચાલક મજબૂતસિંહ અમરસિંહ ચુડાસમાને દારૂની બોટલો 240 સાથે ઝડપી લીધો હતો. પોલીસે કુલ 5,64,300નો મુદ્દામાલ કબજે લીધો છે. ત્યારે ગુન્હામાં સામેલ હોય અને એક પકડવાનો બાકી હોય તે વિપુલભાઈ ભવાનભાઈ ભાલિયા સહિત કુલ બે સામે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.